દહેગામ તાલુકાના હરસોલી જીવાજીની મુવાડી વટવા મેશ્વો નદીના તટ ઉપર આવેલ સધી માતાનો પચીસ તારીખે ચોથો પટોત્સવ ખૂબ જ રંગે ચંગે યોજાશે. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના હરસોલી વટવા જીવાજીની મુવાડી પાસે આવેલી મેશ્વા નદીના તટ ઉપર સધી માતાજીનો ચોથો પટોત્સવ આ ત્રણ ગામોના સહયોગથી પચીસ તારીખે ગ્રામજનોના સહયોગથી ખૂબ જ રંગે ચંગે ઉજવાશે. તેમાં હરસોલીના મહાદેવવાળા વાસમાંથી માતાજીની ધજા નીકળશે અને મહાદેવવાળા વાસના સહયોગથી કલાકારો અને દાતાઓનો મોટો સહયોગ મળી રહ્યો છે. તેમજ વાહજીભાઈ ભુવા સારું નેતૃત્વ કરી રહ્યા છે. આ પ્રસંગે સમગ્ર ત્રણ ગામો ભેગા મળીને આ માતાજી પ્રસંગની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવશે. કારણ અને સધી માતા કળિયુગમાં સાક્ષાત માતાજી હોવાથી જીવાજીના મુવાડીના તટ પાસે આવેલા આ મંદિરમાં દર રવિવારે મોટી સંખ્યામાં ભાવિ ભક્તોની ભારે ભીડ જામે છે. તેના માટે હાલમાં પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી છે. ટીવી એટીન ન્યૂઝ નેટવર્ક સાથે રિપોર્ટર અગરસિંહ ચૌહાણ, હરસોલી, દહેગામ.